વાર્તાઓ જે નિર્દોષ મનોરંજનનું કામ કરતી, પરંતુ અફસોસ, અત્યારે આવી વાર્તાઓ આપણે ભૂલતા જઈએ છીએ. આવી જ એક સરસ મજાની વાર્તા આજે સાંભળવાના છીએ, જે સાંભળીને તમે તમારા બાળપણમાં જરૂરથી ખોવાઈ જશો. એક કઠિયારો હતો. કઠિયારો બહુ ગરીબ, એવો ગરીબ, એવો ગરીબ કે દિવસ આખો લાકડા કાપે ત્યારે સાંજે માંડ માંડ પેટ ભરાય. એક દિવસ કઠિયારો લાકડા કાપવા લાગ્યો. સવારથી સાંજ સુધી લાકડા કાપ્યા ને ટાઢે પોરે જ્યાં લાકડા ભેગા કરી અને ભારો બાંધવા જાય તો દોરડું ન મળે. કઠિયારો બિચારો તો મૂંઝવણમાં પડ્યો, લમણે હાથ દઈને બેઠો ને મનમાં ને મનમાં કે, અરે ભગવાન, શેને કાંઈ નસીબ બે ડગલા આગળનું આગળ. આજે લાકડા હારા કપાણા તે થાતું તું કે બે પૈસા વધારે ઉપજશે, પણ ત્યાં તો દોરડું જ ઘરે ભૂલી ગયો. અને એ ઊભો થયો ને કંઈક સિંદરી જેવું મળે તો બાંધું એમ વિચારીને શોધવા લાગ્યો. ત્યાં તો દૂર દૂર કંઈક એને ધોળું ધોળું ચમકતું દેખાયું. ઉતાવળે પગલે ત્યાં ગયો ને જોવે તો મરેલો સાપ. કઠિયારાને થયું, મરેલો સાપ તો મરેલો સાપ, ચાલ ને એનાથી જ લાકડા બાંધું ને ઘર ભેગો થાવ. કઠિયારે તો લાકડા ભેગા કરી અને સાપથી ભારો બાંધ્યો, માથે મૂકીને હાલવા માંડ્યો. આઘે ગયો તે એક, બે, ત્રણ, ચાર એમ કરતા કરતા લાકડા પડવા માંડ્યા. કઠિયારો લાકડાનો ભારો હેઠે ઉતારવા જાય ત્યાં તો બધા લાકડા હેઠે પડ્યા ને એની ઉપર જબરું લાલ ચમકદાર મોટું જબરું માણેક દેખાણું. કઠિયારો તરત સમજી ગયો કે નક્કી આ તો પેલો સાપ જ. મનમાં બોલ્યો, ભલા આ તો વાર્તાઓમાં બને એવું કેમ થયું? ભગવાનની મહેર થઈ કે મારા જેવા ગરીબને આવું રત્ન આવ્યું. કઠિયારે તો લાકડા પડતા મૂક્યા, ફેટિયાને છેડે મણી બાંધી લીધો ને હરખાતો હરખાતો ઘરે આવ્યો અને ઘરે જઈ ઘરવાળીને મણી આપ્યો ને કીધું, લે આજ દાળદર ફીટ્યું, આ રોજ નાયા ધોયા વિના જમતી નથી ને તે ભગવાને આ માણેક આપ્યું. કઠિયારણ રાજી થઈ ગઈ, પણ એણે કીધું કે આવું રતન આપણે ગરીબને ન્યા ન હોભે, આપણા રાજાજી પાસે જાવ ને એમને પગે ભેટ ધરો, એ રાજી થઈને જે આપે ને એ લઈ આવો. કઠિયારો તો રાજાજીની પાસે ગયો અને રતન ભેટ ધર્યું. રાજાજી તો રતન જોઈને અચંબો પામ્યા. ખરેખર રતન બહુ મોંઘા મૂલનું હતું. રાજા પાસે પણ એનો જોટો નહોતો. રાજાએ કઠિયારાને 10,000 રૂપિયા આપ્યા અને એને રવાના કરી પોતે રાણીવાસમાં આવ્યા. હસતા હસતા રાજાએ રાણીને રતન આપ્યું ને કીધું, લ્યો રાણીજી, આજે તમારી વરસગાંઠ છે ને તો આ રતન તમને ભેટ આપું. રતન જોઈ રાણી તો ખુશ ખુશ થઈ ગઈ. રાજા તો ત્યાંથી કચેરીમાં ગયા. રાણી તો રતન જોતી જોતી બેઠી હતી, પણ થોડી જ વારમાં એવો કંઈક ચમત્કાર થયો કે રતનને બદલે રાણીના હાથમાં બાળક દેખાણું. બાળક જોઈને રાણી તો ગાંડી ગાંડી થઈ ગઈ. એનો હરખ ક્યાંય માય નહીં. દાસીને મોકલી રાજાજીને ને કચેરીમાંથી બોલાવ્યા. રાજાજી પણ રતનનો રતન જેવો કુંવર જોઈને ખૂબ હરખાવ્યા. આગલો જ મોટો દરબાર ભર્યો.
અમીર ઉમરાવ સરપાવ આપ્યા, ગવૈયા બજૈયાને રાજી કર્યા, ઘરે ઘરે હાકર વેસાવી, મંદિરે પૂજાઓ કરાવી, છોકરાને પેંડા વેચ્યા ને નિશાળમાં છૂટી પડાવી. રાજ દરબારમાં તો આજે લાપસીના આંધણ મુકાવ્યા ને સૌનો હરખ ક્યાંય માય નહીં. લાલ રતનમાંથી આ દીકરો થયો એટલે રાજાએ એનું નામ લાલ પાડ્યું. લાલ તો ધીરે ધીરે મોટો થવા લાગ્યો અને એમ 7 વર્ષનો થતા એને ગાજતે વાજતે સોનાનું નાળિયેર હાથમાં રખાવી અને પડિયાજીની નિશાળે ભણવા મૂક્યો. રાજકુંવર રોજ ત્યાં ભણે ગણે અને વિદ્યામાં પ્રવીણ થાય. ત્યાં એક પ્રધાનની દીકરી પણ ભણવા આવે, એનું નામ હીરા. જેવો લાલ એવી હીરા. લાલ માણેકમાંથી થયો એમ હીરા કેમ જાણે હીરામાંથી થયેલી. બોલાવે ચાલવે બધી રીતે ચતુર. લાલ ને હીરા બંને સાથે ભણે, સાથે લખે, સાથે વાંચે, સાથે રમે ને સાથે ફરે. નિશાળમાં બધો વખત હારે ને હારે જ રહે. લાલ હીરાની જોડી જ ગણાતી. કોઈ બોલાવે તો લાલ હીરા ક્યાં એમ કહીને જ બોલાવે. બેઉને ભારે બને, કેમ જાણે હાથ ભવના ઓળખીતા હોય. એમ કરતા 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 લાલ ને હીરા મોટા થયા, ભણતર ભણી ઉતર્યા. તો પણ લાલ ને હીરા રોજ રોજ રાજબાગમાં મળે ને નવી નવી વિદ્યાની વાતો કરે. સાંજે પાછા પોતપોતાના ઘરે જાય. એમ કરતા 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 પ્રધાન ઘરડા થયા અને કારભાર છોડી પોતાને દેશ ગયા. હીરાને હારે જવું પડ્યું, પણ હીરાને લાલ છૂટા પડતા ખૂબ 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 રડ્યા. મનમાં ને મનમાં થઈ ગયું કે આખી જિંદગી હારે રહેવાયું હોત તો કેવું સારું હતું. હીરા ગઈ અને લાલ એકલો રહ્યો. લાલ 20 વર્ષનો જુવાન થયો. કુંવર માટે નાળિયેર ઉપર નાળિયેર આવવા લાગ્યા, પણ લાલ ડોકું ગુણાવે. મનમાં કે પરણું તો એક હીરાને જ પરણું, પણ હીરાનું નાળિયેર ક્યાંથી આવે? એ તો વાણિયાની દીકરી હતી. અહીંયા હીરા મોટી થઈ અને પ્રધાને હીરાનું વેવિશાળ કર્યું. હીરાને થયું કે વરવા જેવો વર તો એક લાલ, ખરેખર લાલ તો મારું મોંઘું રતન, બીજા હારે હું કેમ સુખી થઈશ? દિવસ ઉપર દિવસ ચાલ્યા ગયા ને હીરાના લગ્ન લેવાના. હવે હીરાથી ન રહેવાયું. હીરાએ તો લાલને છૂપો સંદેશો મોકલ્યો ને કહેવરાવ્યું, રૂકમણીની સાર શ્રી કૃષ્ણ ભગવાને લીધી એમ તમે મારી સાર લેજો ને વારે આવજો. આસો સુધી અગિયારસની અજવાળી રાતે 11 વાગ્યે અમર ચોકમાં મારી ભાળ કાઢજો. કાસદ તો પરબડિયું લઈ અને લાલ પાસે આવ્યો. લાગલો જ ઘોડો પલાણી અને લાલ હીરાની વહારે આવ્યો અને 7 દિવસની મજલ દર મજલ કરતો રેવાનગર આવી પહોંચ્યો. એ દિવસે બરોબર આસો સુધી અગિયારસની હાંજે જ હતી. પ્રધાન ગામનો નગરશેઠ હતો. હીરા એકની એક દીકરી, એના લગ્ન, એમાં શોભા શણગારની શી મણા હોય? દીપમાળથી આખું નગર જળહળી રહ્યું હતું. હીરાને ચુંદડીએ ચડવાનો વખત થયો. પ્રધાનના ઘર આગળ ઢોલ નગારા ત્રાસા નોબત નિશાનને જાત જાતના વાજા વાગી રહ્યા. સૌભાગ્યવતી સ્ત્રીઓ અને કુમારિકાઓ નવા નવા વસ્ત્રો પહેરી ને શણગાર સજીને અહીંયાથી ન્યા અને ન્યાથી અહીંયા આવન જાવન કરે. સાજન માજન એકઠું થઈ સભા મંડપમાં બેઠું તું ને અત્તર ગુલાલ તથા પાન સોપારીની મહેમાન ગતિ ચાખતું તું.
ઘરમાં હીરાને સૌ સોળ શણગાર સજાવતું હતું. કપાળે કંકુમની પીળક તાણી હતી, આંખે અને ગાલે ફૂલિયા પાડ્યા હતા ને એમાં સતારા ચોડ્યા હતા. પગમાં નેપુર ને ઝાંઝર, હાથમાં ચૂડી બંગડીઓ ભરી દીધી હતી. આવડી મોટી લામધૂમમાં હીરાના મનમાં એક જ લાલનો વિચાર આવતો હતો, લાલ આવશે કે નહીં, આવશે કે નહીં, કાગળ મળ્યો હશે કે નહીં, એને એ જ ચિંતા હતી. હીરાને ઘોડે બેસાડી હાથમાં નાળિયેર આપ્યું. ઓળ ઘોડ ઉતારીને વરઘોડો અમરચોકની નજીક આવવા લાગ્યો. હીરાનું હૈયું ધડક ધડક થવા લાગ્યું. હમણાં જ, હમણાં જ લાલ દેખાશે. પછી અમરચોકમાં મોટું દારૂખાનું ગોઠવું હતું. સવારી ઊભી રહી ને દારૂખાનું ફૂટવા લાગ્યું. હીરા આમ તેમ જોતી હતી. એક ઘોડે સવાર પાસે આવ્યો અને એના કાનમાં ગણગણ્યો, ઘોડેથી ઉતરી પડ, આ એક બાઈ લાવ્યો છું, તે તારે બદલે ચડી બેસે. તું પેલા ધોળા ઘોડા ઉપર સવાર થઈ ઉગમણી બાજુએ નાસી છૂટ. હું લાલ છું, તારો સંદેશો મને મળ્યો છે. આંખના પલકારામાં તો બધો બનાવ બની ગયો અને અડધા કલાકમાં તો લાલ અને હીરા એ ગાઢા જંગલમાં પાસ પાસે ઘોડા ચલાવતા ને વાતો કરતા કરતા હાલ્યા જતા હતા. રાતના પાછલા પોરે લાલ ને હીરા ઘણે દૂર નીકળી ગયા. માર્ગ એવો લીધો તો કે આ માર્ગે કોઈ પાછળ આવે જ નહીં. હવે લાલ અને હીરાને જરાક થાક લાગ્યો. તેઓ કંઈક આરામ લેવાનો વિચાર કરવા લાગ્યા. એટલામાં થોડે દૂર એક ઝૂંપડું દેખાયું. બંને ત્યાં ગયા. ઝૂંપડામાં એક ડોશી હતી. એને આજની રાત પડી રહેવા માટે પૂછ્યું. ત્યાં તો ડોશી કંઈક કંઈક વાનો કરવા લાગી. ચાકડીને બોલાવી ઊનું પાણી મુકાવ્યું, ગરમા ગરમ રસોઈ કરવા કીધું ને પડખેના ઝૂંપડામાં લાલ ને હીરાના ઘોડા બાંધવા નોકરને હુકમ કર્યો. લાલ અને હીરાને નજરે જોઈ ડોશીએ જાણી લીધું કે આ બંને જણા આ મુલકના અજાણ્યા છે, પણ માલદાર લાગે જ. એમના શરીર ઉપર દર દાગીના તો હતા જ, અને વળી હીરા ચુંદડી ઓઢવા ચડી હતી ત્યાંથી જ આવી હતી, એટલે એના શરીર ઉપર તો કેટલુંય ઘરેણું હતું. લાલને હીરાએ ઉતારો કર્યો. ડોશીના કહેવાથી ચાકડી પગ દબાવવા લાગી. પગ દબાવતા દબાવતા લાલને પગે ભીનું ભીનું લાગ્યું. જોવે તો ચાકડીની આંખમાં આંસુ હતા. લાલે એનું કારણ પૂછ્યું તો ચાકડીએ હળવેકથી કીધું, આ લૂંટારાઓનું ઘર છે. ડોશીનો દીકરો લૂંટ કરવા ગયો, હમણાં આવશે ને તમને મારી નાખશે, માટે અહીંયાથી નાસી જાઓ. પળવારમાં લાલ અને હીરા ઘોડા ઉપર સરસામાન નાખી અને ઘોડે બેસીને હાલી નીકળ્યા. ડોશીએ ઘણી ખુશામત કરી, ઘણા સોગંદ દીધા, ઘણી મીઠી મીઠી વાતો કરી, પણ તેઓ ઊભા જ ન રહ્યા. ડોશીને થયું કે આ તો પંજામાંથી છટક્યા, એટલે એણે જોરથી બૂમ પાડી. બે પક્ષીઓ પાંજરામાંથી ઉડ્યા, પકડો પકડો. ડોશીનો છોકરો આ સાંભળીને સમજી ગયો કે આવ્યું ખાજ હાથમાંથી જાય, એટલે એ તો તરત ઝૂંપડે આવ્યો અને એકદમ વાત જાણી લીધી. વાત સાંભળી લઈ એણે લાલ અને હીરાની પાછળ સવાર થઈ અને ઘોડો મારી મૂક્યો.
લાલ અને હીરા ચારેય તરફ નજર નાખતા ભાગ્યે જતા હતા. પાછળ આવતા ઘોડેસવારને જોઈને એવો ચેતી ગયા. આવનાર માણસ લૂંટારો છે એની ખાતરી થતાં જ હીરાએ એના ઉપર તીર છોડ્યું અને તેને ઘાયલ કર્યો. હમણાં કંઈક વળશે નહીં એમ ધારી લૂંટારો એની પાછળ પડ્યો નહીં, પણ લાલ અને હીરા કઈ દિશામાં જાય છે એ જાણી લીધું ને પોતે પાછો ફર્યો. લાલ અને હીરા બંને રતનપુર નગરમાં આવ્યા. ત્યાં જઈ અને હીરાએ રાજકુંવરનો વેશ પહેર્યો. હજી પણ તેઓ પકડાઈ જવાની બીકમાં હતા. એને એકાદ વિશ્વાસુ ખાસદારની જરૂર હતી. તપાસ કરતા કરતા એક માણસ ખાસદાર તરીકે રહેવા આવ્યો. માણસ બહુ મીઠા બોલો હતો એટલે તેમને એણે રાખી લીધો. બીજા દિવસે લાલ, હીરા અને ખાસદાર ત્રણેય રામનગર તરફ ઉપડ્યા. ખાસદારે પોતાનો ઘોડો આગળ લીધો અને રામનગરને રસ્તે દોરવા લાગ્યો. થોડે ગયા એટલે હીરાને વહેમ પડ્યો. લાલને ઈશારત કરી અને બંનેને ખાતરી થઈ ગઈ કે આ તો જે લૂંટારાના ઝૂંપડા તરફથી આવ્યા એ જ માર્ગે લઈ જાય છે. રખેને આ લૂંટારો તો નહીં હોય ને? લાલ માર્ગની પૂછપરછ કરે છે ને કંઈક વેમ બતાવે એટલામાં તો લૂંટારાએ એકદમ ગુસ્સો કર્યો અને લાલનું ડોકું ઉડાવી દીધું. હીરા તો પ્રથમ હેબતાઈ ગઈ, પણ પછી પોતે તો વાણિયણ હતી એટલે સમય સૂચકતા વાપરી અને એણે પેલા લૂંટારાને કીધું, ભલા માણસ, તારે ધન જ જોતું તું તો પહેલાથી નહોતું કેવું? અમે તને આપી દેત. પણ લૂંટારો તો ખૂનમાં હતો. હીરાનું કાંઈ સાંભળ્યા વગર એ તો હીરા પાસે ગયો. ગભરાયા વિના હીરાએ પુરુષના કપડાં ફેંકી દીધા અને કીધું, હું તો સ્ત્રી છું, આને તે મારી નાખ્યો તો હવે હાલ તને જ પરણું. હાથ પેઢી હાલે એટલો તો આ ખજાનો છે, ખાશું પીશું ને મજા કરશું. લૂંટારો પાછો હટી ગયો, એ લલચાઈ ગયો અને સાચું માની હીરાની સાથે લાલના ઘોડા ઉપર બેસી અને ઝૂંપડા તરફ હાલ્યો. રસ્તો બતાવવા એ મોઢા આગળ જ હાલતો હતો. હીરાએ વિચાર કર્યો કે હવે આને ઉડાડું. એકાએક હીરાએ એને કીધું, આ આકાશમાં શું દેખાય? ક્યાં ક્યાં શું છે? એમ કહી લૂંટારાએ ઊંચું જોયું. હીરાએ કીધું, જુઓ ને, જો હામે, જો જો હામે, એ હામે. લૂંટારો કંઈક શોધવા આકાશની સામે નજર કરે એટલામાં તો હીરાએ તલવાર કાઢીને લૂંટારાનું ડોકું ઉડાવી દીધું. લાલનો ઘોડો લઈ હીરા પાછી ફરી લાલના શબ પાસે આવી અને કલ્પાત કરવા લાગી. એવું રુદન આદર્યું કે મોટા પહાડોય ફાટી જાય, પણ અહીંયા તો જંગલ હતું, એનું કોણ સાંભળે? બનવા કાળે આકાશમાં શિવ પાર્વતી વિમાનમાં બેસીને કૈલાસમાં જતા હતા. પાર્વતીએ વિલાપ સાંભળ્યો ને શંકરને કીધું, મહારાજ, અહીંયા કોઈ દુખી છે, રુદન કરે, હાલો આપણે એને મદદ કરીએ. શંકરે કીધું, અરે પાર્વતી, એ તો હશે કોઈક મનુષ્ય, દુઃખમાં આવ્યું પડ્યું હશે. તમે તો રોજ ને રોજ કોકના દુઃખે દુઃખી થઈ સૌની મદદ કરવા દોડો, આજ તો આપણે સીધા કૈલાસ જ જઈએ.
પણ પાર્વતીજીએ હઠ લીધી ને શંકર પાર્વતી હેઠે આવ્યા. લાલનું શબ જોઈને અને હીરાનું રુદન સાંભળી શંકરનું હૈયું પણ પીગળી ગયું. શંકરે પોતે ધડ ઉપર લાલનું માથું મૂક્યું, કમંડળમાંથી પાણી છાંટી અને લાલને સજીવન કર્યો. આળસ મળી લાલ ઊભો થયો. પળમાં એણે શંકર પાર્વતીને ઓળખ્યા. લાલ અને હીરા એમને પગે લાગવા જાય ત્યાં તો વિમાન કેટલેય દૂર ઉડી ગયું. લૂંટારાએ લાલને મારી નાખ્યા પછી શું બન્યું એ બધી હકીકત હીરાએ લાલને કહી અને અંતે બધું સારું થયું. એથી ભગવાનનો પાડ માનતા માનતા ને સુખની વાતો કરતા બંને રામનગરનો માર્ગ ખોળતા ખોળતા આગળ હાલ્યા. બરાબર બપોર થયું ત્યારે રામનગર આવી પહોંચ્યા. ધર્મશાળામાં એક ઓરડી રાખી ને ઉતારો કર્યો. હીરા ઓરડી સાફ કરવા લાગી અને લાલ ખાવા પીવાનો સામાન લેવા બજારમાં નીકળ્યો. દુકાને દુકાને જોઈતી ચીજો પકડી પડીકા બંધાવી ત્યાં રાખ્યા ને પાછા વળતી વખત લેતો જઈશ એમ કહી એ આગળ વધ્યો. શહેરના બીજે છેડે એક તંબોળણની દુકાન હતી. લાલે ત્યાં પાન માગ્યા. તંબોળણે કીધું, ભાઈ, અહીંયા પડ્યા છે ને એ પાન તમ સરખા માણસ માટે નથી, ઉપર હાલો, ઊંચી જાતના પાન બતાવું. લાલને કશોય વહેમ પડ્યો નહીં, એ તો ઉપર ગયો. પણ પેલી બાઈએ તરત જ એના ઉપર પાણી છાંટી અને ગળે દોરો બાંધી દીધો અને એને બકરો બનાવી દીધો. આ તરફ હીરાલાલની રાહ જોતી રહી. હાંજ પડી પણ લાલ પાછો ન આવ્યો. એને ધીરજ ન રહી. એ પોતે જ લાલની શોધમાં બજારમાં નીકળી. વેપારીઓ એને બોલાવવા લાગ્યા અને કહેવા લાગ્યા કે આ સામાન હજી કેમ ન લઈ ગયા? હીરા સમજી કે ખરેખર લાલ સામાન લેતો ગયો છે ને બજારમાં આગળ ગયો છે. છેવટે પોતે પેલી તંબોળાની દુકાન પાસે આવી. લાલને પાન લાવવાનું પણ કીધું તું, એટલે તંબોળણ બાંધી રાખેલા પાન લઈ જવાનું કહેશે એવી ધારણા હતી. પણ તંબોળણ કાંઈ બોલી નહીં એટલે હીરાને જરાક વહેમ પડ્યો. દુકાને જઈને એણે પાન માગ્યા. બાઈએ લાલને કહ્યું એમ જ હીરાને કીધું, આ પાન તમારા જેવા સારા માણસો માટે નથી, માટે ઉપર હાલો, હારા પાન બતાવું. પણ હીરા તો વાણિયાની દીકરી હતી, આમાં કંઈક ભેદ હશે, કદાચ જાદુગર હશે, લાલને એણે અહીંયા જ ફસાવ્યો હશે એમ અટકળ કરી એ પાછી પોતાના મુકામે ગઈ. હવે શું કરવું એના ઊંડા વિચારમાં એ પડી ગઈ. મનમાં થયું, આ તે ભાવી કેવા, એકમાંથી છૂટીએ ને બીજામાં ભરાઈ. વિચાર કરતી હીરા બેઠી છે એટલામાં પડોશણ બાઈના રડવાનો અવાજ આવ્યો. કૌતુકથી હીરા ત્યાં ગઈ તો બાઈ મીઠાઈ બનાવતી જાય ને રોતી જાય. હીરાએ પૂછ્યું, અરે બેન, બનાવો છો તો મીઠાઈ ને રડો છો હું કામ? બાઈએ કીધું, આજે ભારે દુઃખ આવી પડ્યું. વાત એમ છે કે અહીંની કુંવરી રોજ રોજ એક માણસને ભરખે છે ને એ જો કે છે કે પહેલાં તો રાતે ગામમાં નીકળતી, ગમે એ માણસને ઉપાડી જતી, પણ હવે રાજાએ ઠરાવ કર્યો કે વારાફરતી દરેક ઘેરથી એક એક માણસ મળે. એમાં આજે મારા દીકરાનો વારો આવ્યો. અરે અરે, મારા જુવાન જોશ દીકરાને એ રાક્ષસની ભરખી જાહે. એમ કરીને બાઈ તો માથું કૂટવા લાગી ને રડવા લાગી. હીરાએ વિચાર કર્યો, હાલને જોઉં તો ખરી, હિંમતે મરદા તો મદદે ખુદા. એ રાક્ષસ બાક્ષસને મારી નાખું તો રાજાની મહેરબાની થાય અને લાલનો કંઈક પત્તોય લાગે, અને મરી ગયા તો ક્યાં ફિકર, લાલ તો ગયો જ છે ને, હવે જીવવામાં હું હાર. આવો વિચાર કરી અને હીરાએ પેલી બાઈને કીધું, માડી તમે ન રડો, તમારા દીકરાને બદલે હું જઈશ. આવા કનૈયા કુંવર જેવા હીરા કુંવરને મોકલતા બાઈનો જીવ ન હાલ્યો, એનું મન દુભાયું, પણ પોતાનો દીકરો બચી જશે એવી લાગણીથી બાઈએ હીરાને કુંવરીની મહેલે જવાની રજા આપી. રાત પડી. હીરા સુંદર રાજકુંવરના વેશે કુંવરીના મહેલે આવી પહોંચી. કુંવરીએ એને જોઈ એના ઉપર મન ચોઈટું અને થયું, અરે બિચારો આ જુવાન હતો ન હતો થઈ જાહે, કોણ જાણે હુંય થશે આનું. લોકો કહેશે અભાગણી રાજકુંવરી એને ભરખી ગઈ, મને તો ખબરેય પડતી નથી કે કોણ આવે છે ને કોણ માણસને ભરખે. કુંવરીને આ હીર કુંવર ઉપર ઘણી દયા આવી. હેત પ્રીતથી કુંવરીએ એને નવરાવ્યો, ધોવરાવ્યો, ખવડાવ્યું, પીવડાવ્યું અને નજીકના પલંગ ઉપર એને સુવડાવ્યો. પછી તો ચિંતા કરતી કરતી કુંવરી સૂઈ ગઈ. સૂતા સૂતા એણે પ્રાર્થના કરી, હે ભગવાન, તું આને બચાવજે. હીરા અને કુંવરી બંને ઊંઘી ગયા. મધરાત થઈ ત્યાં તો સફાળી કુંવરી જાગી અને ધ્રુજતી ધ્રુજતી ઓરડામાં દોડવા લાગી. એના મોઢામાંથી ફીણ નીકળવા લાગ્યા. આંખો લાલ થઈ ગઈ અને થોડીક વારમાં તો એ બેભાન થઈ ગઈ અને પડી ગઈ. આ દરમિયાન હીરા જાગી ઉઠેલી. કંઈક ભયંકર બનાવ બનશે એમ લાગવાથી એણે ક્યારની તલવાર કાઢી રાખી હતી. બિયા વિના એ અક્કડ થઈને બેઠી હતી. કુંવરી ધબ દઈને નીચે પડી કે એના મોઢામાંથી ધીરે ધીરે એક મોટો સાપ નીકળ્યો. ભયંકર સાપ. આંખમાંથી અગ્નિ ઝરતો હતો, જીવ લબરક લબરક કરતો હતો અને એની જીભ લબક લબક થતી હતી. માણસ ભક્ષી આવા ભયંકર સાપને જોઈને એકવાર તો હીરાના હાંજા ગગડી ગયા, પણ હિંમત હાથ કરી, બળ કરી અને ઊભી થઈ અને સામે ધસી આવતા સાપને છલાંગ મારી તલવારના એક જ ઝાટકાથી રામ શરણ પહોંચાડી દીધો. સાપનું ધડ ને ડોકું તરફડતા હતા. કુંવરી બેભાન પડી હતી અને હીરાની તલવાર લોહી લુહાણ થઈ ગઈ હતી. દેખાવ એકદમ ભયંકર. થોડીક વારે હીરાએ તલવાર મ્યાન કરી અને વાતનો મર્મ એને હવે સમજાઈ ગયો, એટલે ઠંડુ પાણી રેડી એણે કુંવરીને જાગૃત કરી અને બધી વાત કીધી. કુંવરી રાજી રાજી થઈ ગઈ. ત્યાં ને ત્યાં જ હીરાને પોતાનો પતિ કરી અને એના ગળામાં વરમાળા પહેરાવી દીધું. સાચું બોલવામાં અત્યારે કોઈ અર્થ નથી એમ સમજી અને હીરા એકદમ ચૂપ રહી. સવાર થઈ ને રાજાને સાપ રાક્ષસ મરાયાની ખબર પડી. વીજળી વેગે શહેર આખામાં ખુશાલી પથરાઈ ગઈ. રાજાએ મોટો દરબાર ભર્યો ને હીરાને કીધું, માગ માગ, જે માગે એ તને આપું. હીરાએ કીધું, મારે બીજું કાંઈ નથી જોતું, મારે એક જ કલાકનું રાજ્ય જોઈશ. તરત જ રાજા ગાદીએથી હેઠે ઉતર્યો અને હીરા ગાદી ઉપર બેઠી. હીરા એક કલાક માટે રાજા છે એવો ઢંઢેરો ગામમાં પીટાયો અને સાથે જ હીરાનો હુકમ નીકળ્યો, જેને જેને ઘેર પશુ પક્ષી ઢોર ઢાખર જે કાંઈ જનાવર હોય એ અડધા કલાકમાં કચેરીમાં હાજર થાય.
ગામના તમામ લોકો પોતપોતાના ઢોર, ગાય, ભેંસ, બળદ, બકરી લઈ હાજર થયા. એક તંબોળણ નહોતી આવી. હીરાએ જાણી લીધું અને તંબોળણને એના જાનવર સાથે પકડી લાવવાનો હુકમ કર્યો. તંબોળણ બકરા સાથે આવી. તરત જ હીરાએ સિપાહીઓને હુકમ કર્યો, આ તંબોળણને અહીંયા ને અહીંયા જ ગરદન મારો. તંબોળણ કરગરવા લાગી, કાલાવાલા કરવા લાગી કે વાઘ ગુના વિના આવું હું કામ કરો છો, એમ કહી આજીજી કરવા લાગી. પણ હીરાએ વધારે સખ્તાઈથી કીધું, હમણાં જ એનું ગળું ઉડાવો. તંબોળણે કીધું, મારો જે વાઘ ગુનો હોય એ તો કયો, પણ મને મારો નહીં. હીરાએ કીધું, પેલો કુંવર ક્યાં છે? હાજર કરીશ તો જ તું આજે બચીશ. આખરે તંબોળણે પાસે ઊભેલા બકરાના ગળામાંથી કાળો દોરો તોડી નાખ્યો અને સૌના આશ્ચર્ય વચ્ચે લાલ ઊભો થયો. લાલ અને હીરા દોડીને એકબીજાને ભેટી પડ્યા. એમની આંખમાંથી હરખના આંસુ વહી ગયા. હીરાએ લાલને બનેલી બધી વાત કહી સંભળાવી. એટલામાં કલાક પૂરો થયો અને હીરા ગાદીએથી નીચે ઉતરી. રાજાને ક્યારની ખબર પડી ચૂકી હતી કે પોતાની આ કુંવરી હીરા કુંવરને વરી ચૂકી હતી. રાજા હવે ઘરડો થયો હતો, એથી એણે હીરાને ગાદી સોંપી ત્યાં ને ત્યાં જ પોતાની દીકરીના લગ્ન એની સાથે કર્યા અને હીરાનો રાજ્યાભિષેક કર્યો. હજુ વખત નથી આવ્યો જાણી હીરા તો મૂંગી જ રહી. કચેરી વિખાઈ ગઈ. સૌ રાજી થતા પોતપોતાને ઘરે ગયા. લાલ, હીરા અને રાજકુંવરી પણ મહેલમાં ગયા. ત્રણેય જણા સુખચેનમાં વાતો કરે એટલામાં કંઈક બાનું કાઢી અને હીરા અંદરના ઓરડામાં ગઈ અને સ્ત્રીનો વેશ પહેરી લાલની સામે લાજ કાઢીને ઊભી રહી. લાલ તો આ વાત સમજી ગયો, પણ રાજકુંવરી તો વિચારમાં પડી, અરે એકાએક આ સ્થળે સ્ત્રી ક્યાંથી? તે હીરા કુંવર ક્યાં ગયા? એ કંઈ સમજી શકી નહીં, પણ લાલે ધીરેથી એને ખુલાસો કર્યો. કુંવરી લાજ ઉઘાડીને જોવે તો હીરાનું જ મોઢું હતું. એ થોડી વાર મૂંઝાઈ પણ ખરી, પણ પછી હીરાએ હેત કરી એને કીધું, હવેથી આપણે બે બહેનો અને આ લાલ આપણો લાલ. ત્યાર પછી લાલે ઘણા વર્ષો રાજ્ય કર્યું. હીરા અને રાજકુંવરી સાથે ઘણા વર્ષો સુખમાં ગાળ્યા ને ખાધું પીધું ને મોજ કરી. આવી જ બીજી વાર્તાઓ સાંભળવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવી વાર્તાની નોટિફિકેશન સૌથી પહેલાં તમે મેળવી શકો.